ચાલો યોગિની એકાદશી વિશે વિગતવાર જાણીએ. યોગિની એકાદશી ક્યારે અને કેવી રીતે કરવી? નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આ વિડિયો દ્વારા આપણે યોગિની એકાદશી વ્રત ક્યારે કરવું, કેવી રીતે કરવું અને તેનું પારણું ક્યારે અને કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એકાદશીનું મહત્વ. એકાદશીનું વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. જેમ કે તીર્થોમાં ગંગા શ્રેષ્ઠ છે, તેવી જ રીતે વ્રતોમાં એકાદશીનું વ્રત પણ સર્વશ્રેષ્ઠ છે. નાસ્તિ ગંગા સમમ તીર્થમ, એટલે કે ગંગા સમાન કોઈ તીર્થ નથી. તેવી જ રીતે એકાદશી સમાન કોઈ વ્રત નથી. તેથી એકાદશી વ્રતનો મહિમા અનંત છે. જે લોકો એકાદશી વ્રત કરે છે તેમને ભગવાનનું ધામ પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની કૃપા તેમના પર વરસે છે. યોગીની એકાદશીની તિથિ. આષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશીને યોગિની એકાદશી કહેવાય છે. યોગીની એકાદશીના દિવસે આપણે ભગવાન શ્રી રાધા કૃષ્ણની ઉપાસના કરવી જોઈએ. વ્રત ક્યારે કરવું? 21 જૂન કે 22 જૂન? યોગીની એકાદશીને લઈને ફરીથી 2 દિવસનો મતભેદ ઊભો થઈ રહ્યો છે કે 21 જૂને રાખવી કે 22 જૂને, કારણ કે એકાદશી તિથિ 21 જૂને સવારે 7:15 વાગ્યાથી શરૂ થઈને 22 જૂને સવારે 4:35 સુધી રહેશે. દશમી વિદ્ધા એકાદશી અને શ્રેષ્ઠ તિથિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે આપણે ક્યારેય દશમી વિદ્ધા એકાદશીનું વ્રત ન કરવું જોઈએ. દશમી વિદ્ધા એટલે દશમી સાથે જોડાયેલી એકાદશી, જે 21 જૂનની છે. જો તમે 21 જૂને વ્રત કરશો તો તે તમારી 1000 એકાદશીના વ્રતનું ફળ નષ્ટ કરી દેશે, કારણ કે સવારે 7:15 વાગ્યા સુધી દશમી તિથિ રહેશે અને ત્યારબાદ જ એકાદશી આવશે. તેથી આપણે 21 જૂનની એકાદશી બિલકુલ ન કરવી જોઈએ. વ્રતનો યોગ્ય દિવસ 22 જૂન. એકાદશીની મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે દ્વાદશી યુક્ત એકાદશી શ્રેષ્ઠ હોય છે. બ્રહ્મ મુહૂર્ત બેલામાં અને દ્વાદશી યુક્ત જે એકાદશી તિથિ હશે તે બીજા દિવસે એટલે કે 22 જૂન રવિવારના રોજ રહેશે. 22 જૂને બ્રહ્મ મુહૂર્ત બેલામાં એકાદશી તિથિ રહેશે અને તે દ્વાદશી યુક્ત પણ રહેશે. તેથી નિઃસંદેહ બધાએ, ભલે તે ગૃહસ્થ હોય કે સંન્યાસી, 22 જૂને જ એકાદશીનું વ્રત કરવું જોઈએ. ઉદય તિથિ અનુસાર 21 જૂને દશમી તિથિ જ માન્ય રહેશે. તેથી 22 જૂને એકાદશીનું વ્રત રાખવામાં આવશે અને 23 જૂને તેનું પારણું કરવામાં આવશે. વ્રત કેવી રીતે કરવું? મિત્રો, 22 જૂને સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને વ્રતનો સંકલ્પ અવશ્ય લેવો જોઈએ. યાદ રાખો, જ્યાં સુધી વ્રતનો સંકલ્પ ન લેવાય ત્યાં સુધી સંકલ્પ વિનાનું વ્રત, દાન અને પુણ્ય ફળદાયી નથી થતા. તેથી એકાદશી વ્રતનો સંકલ્પ અવશ્ય કરવો જોઈએ.
અને આખો દિવસ આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરતા રહેવું જોઈએ. આહારમાં આપણે બટાકા, અરબી, દૂધ કે દૂધમાંથી બનેલા પદાર્થો, સિંધવ મીઠું અને કાળા મરી સિવાય અન્ય કોઈ મસાલા કે મીઠાનો ઉપયોગ ન કરવો જોઈએ. અરબી અને ભૂમિગત પદાર્થો જેવા કે બટાકા, અરબી, મગફળી જે જમીનમાંથી ખોદીને કાઢવામાં આવે છે, આવા પદાર્થોને ગ્રહણ કરી શકાય છે. બાકી અનાજ બિલકુલ ત્યાજ્ય હોય છે. દશમીના દિવસથી જ આપણે ચોખાનો ત્યાગ કરી દેવો જોઈએ. આ રીતે આ એકાદશીનું વ્રત રાખવું જોઈએ. વ્રતનું પારણું કેવી રીતે કરવું? મિત્રો, બીજા દિવસે એટલે કે 23 જૂન સોમવારના રોજ આ વ્રતનું પારણું થશે. વ્રત કેવી રીતે ખોલવું? સ્નાન કરીને અને પછી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ભગવાનની સેવા અને આરાધના કરવી જોઈએ. ઘરમાં ચોખા બનાવવા જોઈએ. ચોખા બનાવીને ભગવાનને ભોગ લગાવવો જોઈએ અને ભોગ લગાવીને તે ચોખા ગ્રહણ કરીને આપણે આપણા વ્રતનું પારણું કરવું જોઈએ. ગાયને આપણે લોટનો લોંદો પણ આપી શકીએ છીએ અને નજીકના મંદિરમાં સીધો રાશન સામગ્રી પ્રદાન કરીને પણ આપણા વ્રતનું પારણું કરી શકીએ છીએ અથવા પોતાના ઘરે બ્રાહ્મણને બોલાવીને ભોજન કરાવીને પછી પોતાના વ્રતને ખોલી શકીએ છીએ. આ વિધિ વ્રત કરવાની છે અને આ વ્રતનું પારણું 23 જૂને સૂર્યોદય પછી કરી શકાય છે. 22 જૂને આપણે આ વ્રત રાખવું જોઈએ. દશમી યુક્ત એકાદશી ક્યારેય ન કરવી જોઈએ. તે આપણા હજારો એકાદશીના ફળને નષ્ટ કરનારી હોય છે. આશા છે કે આ વિડિયો દ્વારા તમને એકાદશી વ્રત ક્યારે કરવું તેની માહિતી મળી હશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ અક્ષર જ્ઞાન ટિપ્સને સબસ્ક્રાઇબ કરજો. સાથે જ બેલ આઇકન પણ ઓન કરી દેજો, જેથી વિડિયોની જાણકારી સૌથી પહેલાં તમને મળતી રહે. જય શ્રી કૃષ્ણ.